નમસ્કાર મિત્રો, જય માતાજી. હું નિતેશ પ્રજાપતિ નિહર્ષ સાહિત્ય જગત આયોજિત એક સ્પર્ધામાં મારી સ્વરચિત રચના કે જેનું શીર્ષક છે વ્યથા, તે આપની સમક્ષ રજૂ કરું છું. શબ્દો છે: ખૂંચ્યું એક પ્રેમ તણખલું, ખૂંચ્યું એક પ્રેમ તણખલું આંખોની ઊંડાણમાં, તૂટ્યો મનનો ભ્રમને આંસુથી થયું ભીનું રણ. દુનિયા જુએ આ હસતો ચહેરોને બનાવટી ખુશી, દુનિયા જુએ હસતો ચહેરોને બનાવટી ખુશી, પણ હૈયાની ભીતરમાં તો વસ્યું ભીનું રણ. કોણ સાંભળે આ માણસનું હૈયા ફાટ રુદન, કોણ સાંભળે આ માણસનું હૈયા ફાટ રુદન, એની યાદોમાં ને યાદોમાં થયું ભીનું રણ. અંતઃકરણનો નાદ ચેતવતો હતો, અંતઃકરણનો નાદ ચેતવતો હતો, પણ માને કોણ? પોતાની મનમાનીમાં ને મનમાનીમાં થયું ભીનું રણ. દોષનો ટોપલો પોતે જ પહેરું કે એને પહેરાવું, દોષનો ટોપલો પોતે જ પહેરવું કે એને પહેરાવું, જિંદગીની આ મૂંઝવણમાં, જિંદગીની આ મૂંઝવણમાં જ થયું ભીનું રણ. ને પૂછે છે સઘળા હવે કે કેમ ફરે એકલો તું, ને પૂછે છે સઘળા હવે કે કેમ ફરે એકલો તું, જવાબ મૌન રાખી કહું કે, જવાબ મૌન રાખી કહું કે વિરહમાં થયું ભીનું રણ, વિરહમાં થયું ભીનું રણ. જય માતાજી.